ગાંધીનગર ભાજપના લોકસભા બેઠકના ઉમેદવાર અને કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah ના સમર્થનમાં મુખ્યમંત્રી Bhupendra પટેલે બોડકદેવ વિસ્તારની સોસાયટીઓના ચેરમેન, સેક્રેટરી અને આગેવાનો સાથે સંવાદ કર્યો, જેમાં કેન્દ્રની મોદી સરકારની સિદ્ધિઓ ગણાવી. આ સાથે જ ત્રીજી વાર પ્રધાનમંત્રી બનતાની સાથે જ દેશનું અર્થતંત્ર વિશ્વમાં ત્રીજા ક્રમે આવી જશે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો. તો કેન્દ્રીય ગૃહમંત્રીના આયોજનમાં પણ મોફાટ વખાણ કરતા તેમણે કહ્યું કે અમિતભાઈ શાહ પાસેથી આયોજન કરવાનું શીખવું જ રહ્યું. તો ગાંધીનગર લોકસભા બેઠક પર પ્રચાર કરી રહ્યા છે Bhupendra Patel. Amit Shah નો વિક્રમી લીડથી સાંસદ બનાવવાનો સીએમએ સંકલ્પ બધાને આપ્યો છે. અમદાવાદના બોડકદેવની સોસાયટીની અંદર પદાધિકારીઓ સાથે તેમણે સંવાદ કર્યો અને આ સાથે જ તેમને સાતમી મેના રોજ વહેલી સવારે મતદાન કરવાની અપીલ કરી છે. તો પ્રચંડ પ્રચાર જે રીતે કરી રહ્યા છે મુખ્યમંત્રી Bhupendra Patel, તમામ આળસ છોડી અને મહત્તમ મતદાન કરવાનું આહવાન તેમણે લોકોને કર્યું અને હળવા અંદાજમાં તેમને મતદાન કરવા માટે અપીલ પણ કરી છે. તો વધુમાં વધુ મતદાન થાય અને પ્રદેશ તેમજ દેશના વિકાસ માટે ભાજપને મત આપવા માટે તેમણે અપીલ કરી. સીએમની સાથે અમદાવાદના એમએલએ પણ સંવાદ કાર્યક્રમની અંદર જોડાયા. એમએલએ પણ જોડાયા હતા સંવાદ કાર્યક્રમની અંદર. મેની ગરમીમાં એસી ચાલુ કરી સૂઈ જવા નહીં, પરંતુ મતદાન કરવાની તેમણે લોકોને અપીલ કરી છે. જે રીતે પ્રચાર કરવામાં આવી રહ્યો છે, તમામ આળસ છોડી અને મહત્તમ મતદાન કરવાનું તેમણે આહવાન કર્યું છે. Bhupendra Patel કરી રહ્યા છે અહીં પ્રચાર. હળવા અંદાજની અંદર સીએમએ મતદાન કરવા માટે તમામને અપીલ કરી.
ચાલો તો આપણે સાતમી તારીખે બધાએ સંકલ્પ લઈએ, સોએ સો ટકા વોટિંગ કરવાનું, સવારે વહેલું વોટિંગ કરી દેવાનું, એટલે પછી બપોર પછી પિક્ચર સારું આવે તો ઊભા થવાનું મન ના થાય, એવું ના થાય, એટલે પિક્ચર ચાલુ જ ના કરતા પહેલાં એસી ચાલુ નહીં કરવાનું. અત્યારે તો બધાને એસીનું મેઇન છે, એસી ચાલુ ના કરો તો વોટ આપવા જવાય ફટાફટ. કેરીની સિઝન આવી ગઈ હશે, પણ સો ટકા વોટિંગ તમે બધા જ કરાવશો. અને આપણે અમિતભાઈ જે રીતે એમના પ્રવાસો છે એ પ્રવાસો જોતા આપણે બધાએ જ આપણે બધા જ ઉમેદવાર છે એમ સમજીને બધાએ કામ કરવું પડે, તો જ એક નંબરની પોઝિશન આપણે બધા લાવીશું. સાતમી તારીખે બધા આપણે સૌ સાથે મળીને આગળ વધીએ એ જ અભ્યર્થના. ભારત માતા કી જય.
તો સીએમએ પોતાના હળવા અંદાજમાં લોકોને મતદાન કરવાની અપીલ કરી છે. સો ટકા મતદાન કરાવવાની તેમણે વાત કરી. Amit Shah ના પ્રયાસથી ગાંધીનગર લોકસભાનો જબરજસ્ત વિકાસ થયો છે તેમ કહ્યું. આજે કલોલ તાલુકાની અંદર Bhupendra Patel ના કાર્યક્રમો છે. પ્રચંડ પ્રચાર કરી રહ્યા છે સીએમ. આજે સાંજે અંબિકા સોસાયટીની અંદર સીએમ ચૂંટણી પ્રચાર કાર્યક્રમ યોજવા જઈ રહ્યા છે. તો અલગ અલગ વિસ્તારની સોસાયટીઓની અંદર જઈ અને તેઓ લોકોને મળી રહ્યા છે. ગાંધીનગર લોકસભા બેઠક નંબર વન લીડથી જીતાડવાની તેમને લોકોને અપીલ કરી છે. મૃદુ અને મક્કમ અંદાજની અંદર ભૂપેન્દ્રભાઈનો પ્રચાર કાર્યક્રમ ચાલી રહ્યો છે. પોતાની લાક્ષણિક અદામાં તેઓ લોકોને મતદાન કરવા માટે અપીલ કરી રહ્યા છે. Amit Shah માટે પ્રચાર કરી રહ્યા છે. Amit Shah ના પ્રયાસથી ગાંધીનગર લોકસભાનો જબરજસ્ત વિકાસ થયો છે.